નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કાંકરેજ તાલુકાના વડા ગામે ચોવીસી ગામનું બંધારણ કરવામાં આવ્યું. છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે વડા ડાભાણી પરિવાર દ્વારા ચોવીસ ગામનું બંધારણ. વડા મુકામે નાથગંગાના પાવન પગલા ડાભાણી પરિવારની દીકરીઓ દ્વારા ચોવીસ પરગણાનું સન્માન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વડા ગામે વડા ડાભાણી પરિવાર દ્વારા ચોવીસ ગામનું બંધારણ કરવામાં આવ્યું, જેમાં વડા કુટુંબ ડાભાણી પરિવાર દ્વારા શિક્ષણ સંગઠિત બને, આવનાર પેઢી ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે બીડું ઝડપ્યું હતું. તે બાદ આજરોજ વડા ગામે આજરોજ ચોવીસ ગામનું બંધારણ કરવામાં આવ્યું હતું, જેમાં આજરોજ ડાભાણી પરિવાર દ્વારા આવનાર મહેમાનોને ફુલહાર કરીને, કંકુ તિલક કરી, મોમેટું કરાવીને ઢોલ નગારા સાથે રમઝટ બોલાવી હતી. ત્યારબાદ સમસ્ત ચોવીસ ગામના આગેવાનો, યુવાનો, વડીલો સાથે મળીને અનેરો પ્રેમભાવ જોવા મળ્યો. ત્યારબાદ ડાભાણી પરિવાર દ્વારા ચોવીસ ગામના લોકોને ભોજન પ્રસાદ કરાવીને સુનહેરો લાભો મેળવી આવનાર પેઢી યુવાન કાંકરેશી પરગણા ચોવીસનું બંધારણની પત્રિકા વહેંચી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જય ભીમના નારા સાથે સમગ્ર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં આવનારી પેઢીનું નવું બંધારણ આજરોજ વડા સામાજિક રીત રિવાજનું બંધારણ આજરોજ કાંકરેશી સંત રોહિત દાસ વંશી ચોવીસી પરગણાનું આજરોજ વડા ગામે જગદીશ મહારાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબના પત્રિકાને કંકુ તિલક સાથે વિતરણ કરીને સમગ્ર ચોવીસી દ્વારા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ખરેખર વડા ડાભાણી પરિવારની સમગ્ર ચોવીસી પરગણા દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને સમગ્ર ડાભાણી પરિવાર દ્વારા કંકુ બિલાલ સાથે પત્રિકાનું વિતરણ કરી વિદાય લેવામાં આવી હતી. અહેવાલ શ્રી વી કે ડાભાણી, આરટીવી.
આજ રોજ વડા મુકામે સમાજના નવું ધારા ધોરણ નક્કી થયું, તેનો જસ અમારા વડા પરિવાર ડાભાણી આઠ ગામ અને ચોવીસે પરગણાને જાય છે અને બંધારણનો સારી રીતે એનો અમલ થાય તે બદલ અમે દરેક પરગણાના અને ગામના આગેવાનોનો સહકાર માનીશું.
અમારું સંત રોહિદાસ વંશી કાંકરેજ તાલુકાનું ચોવીસી પરગણું આજ રોજ વડા મુકામે મળી અને સમાજમાં જે કુરિવાજો છે એને દૂર કરી અને શિક્ષણ તરફ આખો સમાજની ઝોક વધુમાં વધુ જાય એના માટે સામાજિક દરજ્જાના જે કંઈ નિયમોનું ચુસ્તપણે પાલન થાય એના માટે આજે ચોવીસી પ્રગણાએ વડા ખાતેથી પત્રીનો સ્વીકાર કરી અને જય જયકાર કરી અને આજે બધા માણસો ચોવીસે ચોવીસ ગામો એ અમારું શુભ કાર્ય કર્યું છે. એ બદલ અમે ચોવીસી નાથ ગંગાનો ખૂબ ખૂબ આભાર માનીએ.